કાર્ય કયું ખરાબ છે અને સારું છે તેની ખબર કેમ પડે? કોઈ પણ કાર્ય કરતાં પહેલાં, કરતી વખતે, કર્યા પછી મનમાં ભય, શંકા, લજ્જા ઉત્પાદન થાય છે. સાથે જ તેનાથી વ્યક્તિગતનું, પરિવારનું, સમાજનું અને રાષ્ટ્રનું નુકસાન થતું હોય તે કર્મને ખરાબ સમજવું અને તે છોડી દેવું. અને કોઈ પણ કાર્ય કરતાં પહેલાં, કરતી વખતે કે પછી મનમાં આનંદ ઉત્પન્ન થાય, ઉત્સાહ થાય, પરમાત્માના પરમાત્મા પ્રસન્નતા થાય, શાંતિ થાય, સંતોષ થાય, સાથે સાથે જેનાથી દેશનું, વ્યક્તિગતનું, પરિવારનું, સમાજનું સારું થાય છે એવા કાર્યને સારું માનવામાં આવે છે. જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયને ઝેર સમાન સમજીને છોડી દો. વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દના વિષયથી હરણ મરે છે, સ્પર્શના વિષયથી હાથી મરે છે, રૂપના વિષયથી પતંગિયું મરે છે, રસના વિષયથી માછલું મરે છે અને ગંધના વિષયથી ભમરો મરે છે. આ જીવોમાં એક એક વિષય છે, તેના સેવનથી મરે છે. મનુષ્ય જુએ છે છતાં પાંચેય વિષયને છોડતા જ નથી, તો મૃત્યુ કેમ ન થાય? તેમાંથી બચવાનો ઉપાય છે ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્ય એટલે પરમાત્મા. આ પાંચને અમૃત સમજી તેવું વર્તન કરો તો મુક્તિ ચોક્કસ થાય છે.